Hello friends, welcome to Vamja Education. આપણે શીખી રહ્યા છીએ dhoran 10 ganit chapter 1 Vastavik Sankhyao, અને એમાં આપણે પહોંચ્યા છીએ Swadhyay 1.2 નો ક્વેશ્ચન નંબર 3, ત્રીજો પ્રશ્ન છે એ પહોંચ્યા છીએ. ત્રીજાની અંદર પેટા ત્રણ દાખલા છે, ત્રણેય આપણે સાબિત જ કરવાનું છે કે આ અસમય છે તે સાબિત કરો, બરોબર? અલગ અલગ ફોર્મમાં આપેલું છે તો તેને આપણે સાબિત કરતા શીખીશું. ચાલુ કરતા પહેલા સૌથી પહેલા તમારે બધાએ વિડીયોને લાઈક કરવાનો છે, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું છે તથા આ વિડીયોને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનો છે. ચાલો ને ભાઈ, ચાલુ કરીએ છીએ આપણે. ક્વેશ્ચન ત્રીજો, નીચે દર્શાવેલ સંખ્યા અસમય છે તેમ સાબિત કરો. જેમ આગળ આપણે ક્વેશ્ચન 1 સાબિત કર્યો તો એ જ રીતે આ સાબિત કરવાનો છે. મોસ્ટ આઈએમપી તમે આને કહી શકો છો. તો જુઓ, સાબિત કરવું હોય અસમય, એનું સૌથી પહેલું સ્ટેપ શું હતું? તો તેને આપણે સમય ધારી લેવાનું છે. જેને આ પહેલી વખત સાબિતીના કોઈ લેક્ચર જોતા હોય તો એ કોઈ પ્રોબ્લેમ નથી, આવડી જશે, બરોબર? પરંતુ આ સાબિતી છે, હું કહું એમ સ્ટેપ તમારે કરતું જવાનું છે. તો જો સૌથી પહેલા જે કોઈ સંખ્યા આપેલી છે એ અસમય સાબિત કરવાની હોય તો એને જ આપણે સૌથી પહેલા સમય ધારવાની. ગાંડાને આપણે સૌથી પહેલા ડાયો ધારવાનો, બરોબર? એટલે આપણે લખશું કે ધારો કે, ધારી તો ગમે તે શકાય, બરોબર? ધારો કે 1/√2 એ એને સમય ધારી લેશું, એ સમય છે, એ સમય છે. ઓકે, હવે બાળકો કોઈ સમય સંખ્યા હોય એને અંશ અને છેદ વાળા સ્વરૂપમાં લખી શકાય. જેમ કે આ 1/√2 છે તો એને આપણે એ અપોન બી ના સ્વરૂપમાં લખી શકીએ. કેના સ્વરૂપમાં? એ અપોન બી ના સ્વરૂપમાં આને આપણે લખી શકીએ છીએ. એ અપોન બી છે તો એ અપોન બી શું છે? તો કે પરસ્પર અવિભાજ્ય સંખ્યા છે એમ લખશું, જ્યાં એ અને બી એ પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓ છે. હવે અવિભાજ્ય સંખ્યાઓનો મિનિંગ શું થશે? પરસ્પર અવિભાજ્ય સંખ્યાનો તો કે આ બેમાં સામાન્ય કાંઈ હશે નહીં, કોમન કાંઈ ન હોય એટલે કોમન એક હોય. ઉપર નીચે જો કાંઈ વસ્તુ સરખું મળે, સરખો અવયવ મળે તો એ વસ્તુ આપણે એમ કહી શકીએ કે આ પરસ્પર અવિભાજ્ય નથી, બરોબર? પરસ્પર અવિભાજ્ય એટલે કે ઉપર બે હોય નીચે ત્રણ હોય તો બે સરખું નથી, બંનેનો અવયવ કરો તમે તો બેમાં કોમન એક જ હોય, એના સિવાય કોઈ વસ્તુ સામાન્ય હોય નહીં, એટલે કે એક સિવાય વસ્તુ સામાન્ય હોતી નથી. હવે બંને બાજુ વર્ગ કરતા, બંને બાજુ વર્ગ કરતા બે બાજુ વર્ગ કરવાનો. આનો વર્ગ કરો, ત્યારબાદ આનો વર્ગ કરો. હવે આ સ્ટેપને આપણે ટૂંકું કરવું હોય તો આવી રીતના લખી શકીએ, ડાયરેક્ટ વર્ગ કરી શકીએ. સૌથી પહેલા એકનો વર્ગ એક, રૂટ ટુ નો વર્ગ ટુ, એનો વર્ગ એ સ્ક્વેર અને બી નો વર્ગ બી સ્ક્વેર. હવે બી સ્ક્વેર આ બાજુ વયું જાય, બે આ બાજુ વયું જાય, એટલે બી સ્ક્વેર બરાબર ટુ એ સ્ક્વેર થઈ જાય. બે આ બાજુ વયો ગયો અહીંયા છેદમાંથી, એટલે કે ટુ એ સ્ક્વેર થઈ ગયું. આની પહેલાના તમે જે ક્વેશ્ચન વનમાં જોયું હોય ને, તો એમાં એ સ્ક્વેર કરતા બન્યો હતો, પરંતુ આની અંદર બી સ્ક્વેર કરતા બન્યો છે, બરાબર? તો કોઈ વાંધો નહીં, કારણ કે ત્યારે ખાલી માત્ર ને માત્ર રૂટ ફાઈવ કે રૂટ ટુ કે એવી સંખ્યા હતી, પરંતુ આ અંશ અને છેદવાળી સંખ્યા છે એટલે આવું થયું છે. આપણે કોઈ એમાં ટેન્શન નથી, બરોબર? ચાલે. હવે આનો મિનિંગ એવો થાય બાળકો કે જો બી સ્ક્વેરનો અવયવ બે હોય, બી સ્ક્વેરનો મિનિંગ શું થયો? બી સ્ક્વેર બરાબર બે ગુણ્યા કોઈક વસ્તુ, એટલે કે એ સ્ક્વેર છે. તો આપણે પ્રમેય નંબર 1.2 એવો હતો કે બી નો અવયવ બે હોય તો બી સ્ક્વેરનો અવયવ બે થાય, એટલે કે બી સ્ક્વેરનો અવયવ બે છે તો બી ના અવયવમાં બે હોવાનો જ છે, બે હોવાનો જ છે. એટલે આપણે કહી શકીએ કે પ્રમેય 1.2 પ્રમાણે બી સ્ક્વેરનો અવયવ બે છે, તેથી બી નો અવયવ પણ બે હોય. આનો મિનિંગ એવો થાય બાળકો કે બી બરાબર બે ગુણ્યા કાંઈક કાંઈક, એને આપણે ક્વેશ્ચન માર્ક અત્યારે લખું કે બે ગુણ્યા કાંઈક, બરોબર? જો બી સ્ક્વેર નો અવયવ બે છે તો બી નો અવયવ એ બે હોય, બે ગુણ્યા કોઈક વસ્તુ હોય, બરોબર? જો બી બરાબર બે આવતા હોય તો કાંઈકની જગ્યાએ એક હોય, બે એકા બે, બરોબર? એવી રીતના બે ગુણ્યા કાંઈક વસ્તુ હોય. તો હવે આ કાંઈક છે એને હું સી લખું છું. શું લખું છું? સી લખું છું, કારણ કે એ બી તો અહીંયા આપણે યુઝ કરી લીધા છે, તેના પછીની સંખ્યા મેં લખી સી, બરોબર? તો આમાં જે આ સી છે એ સી શું છે તમને ખ્યાલ છે? તો કે સી છે એ કોઈ પૂર્ણાંક છે, પૂર્ણાંક સંખ્યા છે એમ તમે કહી શકો, જ્યાં સી કોઈ પૂર્ણાંક છે. હવે પાછો અહીંયા બેનો આનો વર્ગ કરવાનો, બરોબર? હવે આ બંને બાજુ વર્ગ કરતા ત્યાંથી રિપીટ કરવાનું આખું, બંને બાજુ બંને બાજુ વર્ગ કરતા બી નો વર્ગ કરો તો બી વર્ગ થઈ જાય, બે નો વર્ગ ચાર થઈ જાય, સી નો વર્ગ કરો તો સી વર્ગ થઈ જાય. હવે તમે આમાં એક વસ્તુ જોશો બાળકો, તો બી વર્ગ બરાબર ટુ એ વર્ગ છે, બરોબર? તો આ બી વર્ગની જગ્યાએ ટુ એ વર્ગ મૂકી શકીએ ગમે ત્યાં, કારણ કે બી વર્ગ અને ટુ એ વર્ગ બે સરખા છે. તો બી વર્ગની કિંમત અહીંયા ટુ એ વર્ગ મળી ગઈ છે, તો અહીંયા બી વર્ગની જગ્યાએ હું હવે ટુ એ વર્ગ લખીશ, બરોબર? આને કહી દઉં છું સમીકરણ નંબર 1. આ જે આવ્યું છે આને હું કહી દઉં છું સમીકરણ નંબર 2. હવે લખું કે સમીકરણ 1 અને 2 ને સરખાવતા લખી શકીએ, તો કે હા, સમીકરણ 1 અને 2 ને સરખાવતા. હવે ટૂંકમાં બી વર્ગની જે વેલ્યુ છે એ અહીંયા હું મૂકી દઉં, બી વર્ગની જગ્યાએ ટુ એ વર્ગ મૂકી દઉં છું, તો ટુ એ વર્ગ બરાબર ચાર સી વર્ગ, ચાર સી વર્ગ બે સામે જાય તો એ વર્ગ બરાબર ચાર સી વર્ગના છેદમાં બે, બે બે ઉડે, અહીંયા બે વધે, એટલે કે એ વર્ગ બરાબર ટુ સી વર્ગ આવ્યો. તો અહીંયા પણ તમે જોવો જોઈએ કે એ વર્ગનો અવયવ બે છે, તો એનો મિનિંગ એવો થાય કે એનો અવયવ પણ બે હોય. એટલે આપણે લખશું કે પ્રમેય 1.2 પ્રમાણે એ વર્ગનો અવયવ બે છે, અવયવ બે છે, જેથી એનો અવયવ પણ બે હોય. હવે બાળકો એક વસ્તુ આમાં હું તમને આગળ લઈ જાઉં. અહીંયા મેં કીધું હતું કે આ એ અને બી પરસ્પર કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. પરસ્પર અવિભાજ્યનો મિનિંગ શું થતો હતો કે આ એ અને બી બેયનો સામાન્ય અવયવ સરખો ન હોય, એટલે કે બંનેનો સામાન્ય અવયવ ખાલી ને ખાલી એક જ હોવો જોઈએ. પણ આમાં તમે નોટિસ કરો, આમાં તમે જોશો તો આમાં બી નો અવયવ બે છે, બરોબર? ક્યાં ગયું? તો કે આ રહ્યું, જો બી નો અવયવ એ બે છે અને સાથે સાથે એનો અવયવ પણ બે મળ્યો આપણને, એનો અવયવ પણ બે મળ્યો. તો આનો મિનિંગ એવો થાય કે આમ એ અને બી બંને નો સામાન્ય, બંને નો સામાન્ય સામાન્ય અવયવ બે છે, જે શક્ય નથી, જે શક્ય નથી, કારણ કે બેનો સામાન્ય અવયવ માત્ર ને માત્ર એક જ હોવો જોઈએ, એના સિવાયની કોઈ સંખ્યા હોય ચાલે નહીં. તેથી અહીં વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, વિરોધાભાસ ઉત્પન્ન થાય છે અથવા તો વિરોધાભાસ પેદા થાય છે એમ પણ લખી શકો. તેથી આપણી ધારણા ખોટી છે, આપણી ધારણા ખોટી છે અને આપણે ખોટા છીએ એટલે કહી શકાય કે તેથી 1/√2 છે એ સમય નહીં પરંતુ અસમય છે. તેથી 1/√2, તેથી એકના છેદમાં √2 એ અસમય છે. પ્રશ્નમાં લખ્યું હોય સાબિત કરો તો આપણે લખવાનું કે સાબિત થાય છે, તો અહીંયા લખ્યું છે સાબિત કરો, બરોબર? જે સાબિત થાય છે અસમય છે, જે સાબિત થાય છે એમ લખવાનું, સાબિત થાય છે એમ લખ્યું હોય દર્શાવો તો આપણે જે સાબિત થાય છે આ શબ્દનો યુઝ કરવાનો નથી. ડન છે. તો આ રીતે બાળકો લખવાનું હોય, મોસ્ટ આઈએમપી છે, પૂછાય જ. એક વખત આ ફોર્મેટ તમારે પાકું કરવું પડે, પણ એક વખત પાકું થઈ જાય પછી મજે મજો જ છે. ડન છે. હવે બાળકો એક જરૂરી ઇન્ફોર્મેશન તમને આપવાની છે. જો તમે Vamja Educationનો કોર્સ નથી ખરીદો તો પ્લે સ્ટોરની અંદર તમને Vamja Education સરસ મજાની એપ્લિકેશન જોવા મળશે અને એપની અંદર તમારે dhoran 10નો 0 ટુ હીરો કોર્સ છે, જેને તમે પરચેસ કરી શકો છો. માત્ર 799માં ઉપલબ્ધ છે અત્યારે. ખરેખર કોર્સનો ભાવ 1599 રૂપિયા હોય છે, પરંતુ અત્યારે 50% ડિસ્કાઉન્ટ ચાલે છે અને જે થોડાક સમય માટે જ આ ડિસ્કાઉન્ટ છે, તો ચોક્કસથી કોર્સ લઈ લ્યો. ભણવાનું ચાલુ તેની અંદર થઈ ગયું છે, બરોબર? જે વસ્તુ ભણાઈ ચૂકી છે એ પણ તમે જોઈ શકશો. રેકોર્ડેડ કોર્સ છે આખો, એટલે કોઈ પણ વસ્તુ તમારી બાકી નહીં રહે. પીડીએફ નોટ્સ મળશે, ટેસ્ટ, કોન્સેપ્ચ્યુઅલ ક્લિયરિટી તમને મળશે, તમારા ડાઉટ સોલ્વિંગ થશે, આ બધી જ સુવિધા આમની અંદર ઉપલબ્ધ છે. તો ચોક્કસથી આ કોર્સ તમે પરચેસ કરી શકો છો. તથા અત્યારના આ લેક્ચરની પીડીએફ ફાઇલ તમને ટેલિગ્રામના Vamja Educationના ગ્રુપમાં મળી જશે, તો ચોક્કસથી ટેલિગ્રામના Vamja Educationના ગ્રુપમાં જોઈન થઈ જાજો અને પીડીએફ ફાઇલ તમારે ડાઉનલોડ કરવી હોય તો તમે કરી શકો છો. ચાલો બીજું, સાતના 7 ઇન્ટુ √5 એટલે કે 7 √5 છે તે અસમય છે સાબિત કરવાના છે. તો અસમય સાબિત કરવા માટે સૌથી પહેલું સ્ટેપ શું હતું? તો કે 7 √5 ને હું સૌથી પહેલા સમય ધારું. ધારો કે ધારો કે 7√5 એ સંમેય છે. કોઈ વસ્તુ સંમેય હોય એનો મિનિંગ એવો થાય કે એને એ અપોન બી સ્વરૂપમાં લખી શકાય, અંશ અને છેદવાળા સ્વરૂપમાં લખી શકાય. અને એ અને બી શું છે? જ્યાં એ એન્ડ બી પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓ છે, અવિભાજ્ય સંખ્યાઓ છે. અવિભાજ્ય સંખ્યા હોય એનો મિનિંગ એમ થાય કે બંનેમાં કોમન એટલે કે સામાન્ય એટલે કે સરખું એક જ હોય, એક સિવાય સરખું હોય નહીં. આને શું કહેવાય? આને પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓ છે એમ કહી શકીએ છીએ કે એ અને બી બેમાં કોમન સરખું એક જ હોય, બરોબર? અંશ અને છેદમાં ટૂંકમાં છેદ ઉડે નહીં ઉપર નીચે, આને કહેવાય પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓ છે. હવે બાળકો, આ ટાઈપનો જ્યારે કોઈ ક્વેશ્ચન હોય ને, આની પહેલા જો ખાલી √5 હોય ને તો એનો મિનિંગ એમ થયો કે આ એક જ પદ છે, પરંતુ આગળ 7 લખેલો છે તો એનો મિનિંગ એવો થયો કે અહીંયા બે પદો છે, બરોબર? ભલે બે ગુણાકાર સાથે જોડાયેલા છે. તો જ્યારે આ ટાઈપની કોઈ રકમ હોય ત્યારે તો બહુ સહેલું સાબિત કરવાનું થાય. ત્યારે આ √5 હોય ને એને આપણે કર્તા બનાવી લેવાનો, વર્ગમૂળની અંદર જે વસ્તુ હોય એને કર્તા બનાવવાની. તો આનો મિનિંગ એવો થશે કે √5 બરાબર આ 7 સામે જાય એટલે કે 7a upon b. આનો મિનિંગ એવો થશે 7a upon b, √5 બરાબર 7a upon b. Okay, હવે અહીંયા એ અને બી શું છે? અહીંયા એ અને બી શું છે? તો કે પૂર્ણાંકો છે. તો અહીંયા જોવો એ બી અને 7 જમણી બાજુ, તો લખશું કે અહીં એ બી અને 7, સાતેય આગળ છે, એ પણ પૂર્ણાંક સંખ્યા છે, એ પૂર્ણાંક છે, એ પૂર્ણાંક છે. જેથી 7 into A 7a upon b એ પૂર્ણાંક સંખ્યા થશે, એ પૂર્ણાંક સંખ્યા છે એમ જ લખીએ, પૂર્ણાંક સંખ્યા છે. હવે જોજો, એ અને બી કોઈ પૂર્ણાંક હોય તો અહીંયા કોઈ પૂર્ણાંક સંખ્યા મૂકો, અહીંયા કોઈ પૂર્ણાંક સંખ્યા મૂકો અને આટલાનું તમે સાદું રૂપ આપો ને તો કોઈ પૂર્ણાંક સંખ્યા જ મળે, બરોબર? પરંતુ સામે વર્ગમૂળમાં 5, વર્ગમૂળની અંદર કોઈ પણ પ્રાઇમ નંબર, પ્રાઇમ નંબર એટલે કે અવિભાજ્ય સંખ્યા હોય તો તેને તો આપણે કહીએ છીએ કે અસમય છે, બરોબર? આપણને ખબર છે વર્ગમૂળની અંદર અવિભાજ્ય સંખ્યા અસમય હોય તો કોઈ દિવસ અસમય બરાબર સમય થાય નહીં. જ્યારે વર્ગમૂળમાં 5 એ અસમય છે, અસમય છે, જેથી અસમય બરાબર સમય સંખ્યા, આ બાજુ અસમય બરાબર આ બાજુ સમય, એ શક્ય નથી, એ શક્ય નથી. જેથી આપણે ધાર્યું છે એમાં વિરોધાભાસ ઉત્પન્ન થાય છે દોસ્તો, બરોબર? જેથી વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. તેથી આપણી ધારણા ખોટી છે. અને આપણી ધારણા ખોટી છે એટલે કે આ 7√5 છે એ કેવો છે? સમય છે. જેથી 7√5 એ સમય છે જે સાબિત થાય છે. આગળ લખ્યું છે સાબિત કરો, એટલે આપણે શબ્દ લખ્યો કે જે સાબિત થાય છે. ડન. તો જો કેટલું સહેલું થઈ ગયું આવી રીતના બે સંખ્યા આવી તો બહુ સહેલું થઈ જાય. ચાલો નેક્સ્ટ આના પછી આપણે જોઈએ તો સાતમું. તો અહીંયા બે પદો છે, આ અને આ. ઓકે, બે પદો છે, આપણે એ જ જોતું છે. સૌથી પહેલા આપણે ગાંડાને ડાયો ધારીએ. તો ધારો કે 6 plus √2, 6 plus √2 એ સમય છે, અસમયને સમય ધાર્યું, એ સમય છે. ઓકે, કોઈ પણ સમય સંખ્યાને કેના સ્વરૂપે લખી શકાય? એ અપોન બી સ્વરૂપે લખી શકાય. જેથી 6 પ્લસ √2 બરાબર a upon b, a upon b સ્વરૂપે લખી શકાય છે. હવે આ રૂટ ટુ, અહીંયા રૂટમાં જે વસ્તુ હોય એને કર્તા બનાવવાની, તો એને કર્તા બનાવી છે તો હું 6 ને સામે જવા દઉં તો રૂટ ટુ બરાબર એના છેદમાં બી, 6 સામે જાય તો માઇનસ 6 થાય. આ બાજુ હું જો આનું સાદું રૂપ આપું, બરોબર, લસા લઉં તો એ માઇનસ છ બી ના છેદમાં બી થાય, છ બી ના છેદમાં બી. ઓકે થયો. હવે આમાં એ બી અને 6 ત્રણેય કેવા છે? પૂર્ણાંક છે. અહીં એ બી અને 6 એ પૂર્ણાંક છે, જેથી આખી સંખ્યા પૂર્ણાંક સંખ્યા થાય. એ માઇનસ છ બી ના છેદમાં બી, એ ઓછા છ બી ના છેદમાં બી એ પણ પૂર્ણાંક છે. તેથી આ પણ પૂર્ણાંક થઈ. અહીંયા કોઈ પૂર્ણાંક સંખ્યા મૂકું, અહીંયા કોઈ પૂર્ણાંક સંખ્યા મૂકું અને બી જે હોય આ પણ પૂર્ણાંક જ થયો. બી બે જગ્યાએ સરખો જ મૂકવાનો હોય અને આખે આખાનું સાદું રૂપ આપવું તો સંખ્યા પૂર્ણાંક જ આવે. પરંતુ આમાં તમે સામેની બાજુ જરાક નજર કરો તો વર્ગમૂળમાં 2 છે એ કેવો છે? વર્ગમૂળમાં 2 છે એ તો અસમય છે. પ્રમેય નંબર 1.3માં જોયું હતું આપણે. પ્રમેય નંબર 1.3 એવો જ હતો કે √2 અસમય છે તે સાબિત કરો, બરોબર? તો આ તો અસમય છે. જેથી જ્યાં લખવાનું પેલા કે પરંતુ, ચાલો, પરંતુ √2 એ અસમય છે, અસમય છે, જેથી અસમય બરાબર સમય શક્ય નથી, શક્ય નથી. જેથી વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, જેથી વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. જેથી આપણી ધારણા ખોટી છે. જેથી 6 plus √2, 6 plus √2 એ સમય છે જે સાબિત થાય છે. આ સમય છે તે સાબિત થઈ ગયું, જે સાબિત થાય છે. તો દોસ્તો, અહીંયા આપણો આ ક્વેશ્ચન નંબર 3 છે, I think પૂરો થઈ જાય છે, બરોબર? જો તમે હજી સુધી કોર્સ નથી ખરીદો તો સૌથી બેસ્ટ કોર્સ છે ઝીરો ટુ હીરો. બેઝિકથી લઈને એડવાન્સ સુધીનો, ઝીરોમાંથી તમને હીરો બનાવવાના છે મેથ્સમાં આ કોર્સની અંદર. તો ચોક્કસથી તમે બાળકો આ કોર્સ પરચેસ કરી શકો છો. તમારી બોર્ડ એક્ઝામ સુધીની ફી માત્ર 799 રૂપિયા છે, બરોબર? વહેલાઈ પહેલાના ધોરણે પરચેસ કરજો, કારણ કે આ ઓફર માત્ર ને માત્ર હવે થોડાક સમય માટે જ છે, બરોબર? અને હા, આની પીડીએફ ફાઇલ ટેલિગ્રામમાં હું પ્રોવાઈડ કરી દઈશ, એટલે કોઈ ચિંતા નથી. ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો, વ્યૂ કરી શકો, બરોબર, શેર કરી શકો, જે કરવું હોય તે કરી શકો. અને જો વિડીયો સારો લાગ્યો છે તો ચોક્કસથી લાઈક કરવાનું રાખજો. તમારો અમૂલ્ય રિવ્યુ છે તે કોમેન્ટ બોક્સમાં લખી આપજો દોસ્તો, બરોબર? જેથી કરીને હું પણ મોટિવેટ થાઉં. ડન છે? તો મળીએ છીએ હવે નેક્સ્ટ લેક્ચરમાં. લાઇક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા ક્લાસમાં, નવા લેક્ચરમાં. ધન્યવાદ.